નવેમ્બર 2023માં શામળાજી પોલીસ સ્ટેશને એક સગીરા ઉપર બળાત્કાર થયાનો ગુનો નોંધાયેલો, જેમાં 13 વર્ષ અને 5 માસની સગીરા તેના કુટુંબ સાથે ખેતીકામ માટે બટાકા કાપવાનું કામ કરતી હતી અને તે વખતે તે સાંજના સમયે રાત્રિના લગભગ 11 વાગે લઘુશંકા માટે ગયેલી, ત્યારે પાછળ પાછળ આ કામનો આરોપી ચકાભાઈ ઉર્ફે રાજુભાઈ રમણભાઈ નાયક, રહેવાસી રાયણિયા નાઓ એની પાછળ પાછળ ગયેલો અને તેને ખેતરમાં ખેંચી જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું, જેની ફરિયાદ શામળાજી પોલીસ સ્ટેશને થયેલી અને તપાસ વીડી વાઘેલા નાઓએ ગુનો દાખલ કરી એની તપાસ અમલદારને તપાસ સોંપેલી અને તપાસ DM Raval નાઓએ તપાસ કરી એનું ચાર્જશીટ કરેલું અને સદર કેસ સ્પેશિયલ પોક્સો કોર્ટના HN વકીલ સાહેબની કોર્ટમાં ચાલેલો અને સરકાર તરફે તેમાં ફરિયાદીની જુબાની, ભોગ બનનારની જુબાની, અન્ય સાહેદો તેમજ FSLના પુરાવામાં જે એના કપડા ઉપર બ્લડ આવેલું વગેરે પુરાવાઓને ધ્યાનમાં લઈ નામદાર કોર્ટે આરોપીને તકસીરવાર ઠેરાવી અને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 10,000 દંડ ફરમાવવામાં આવેલ છે અને ભોગ બનનારને વિક્ટીમ કમ્પેન્સેશન એક્ટ મુજબ વળતર ચૂકવવાનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલો છે.